Omkar નમો નમઃ, પ્રણવ બ્રહ્માય નમો નમઃ, નાદ બ્રહ્માય નમો નમઃ, સૃષ્ટિકર્તા Omkar.
Omkar નમો નમઃ, પ્રણવ બ્રહ્માય નમો નમઃ, નાદ બ્રહ્માય નમો નમઃ, સૃષ્ટિકર્તા Omkar.
ઓમ નમઃ. Omkar નમો નમઃ, પ્રણવ બ્રહ્માય નમો નમઃ, નાદ બ્રહ્માય નમો નમઃ, સૃષ્ટિકર્તા Omkar. જર, જમીન અને જોરું, આ ત્રણેય કજિયાના ચોરું. ત્યારે આજે વાર તહેવારે નાની નાની વાતમાં, નાની નાની બાબતોમાં લોકો પોલીસ સ્ટેશને જઈ ચડે છે, એકબીજા વિરુદ્ધ ફરિયાદો લખાવે છે. સિત્તેર વર્ષ જીવતો માણસ પચીસ વર્ષ જો કોર્ટ કચેરીમાં કાઢી નાખે તેની જિંદગીમાં બચે શું બાકી? કોર્ટ કચેરીમાંથી મુક્તિ મેળવવા માટેનું આ પ્રવચન આપની સમક્ષ રજૂ કરવાનું મુખ્ય ઉદ્દેશ અને મુખ્ય કારણ એ જ છે કે સાચા વ્યક્તિને ઝડપથી ન્યાય મળે. આપણી ભારતીય સંસ્કૃતિ એમ કહે છે કે તમે થોડું છોડી દેશો તો ઈશ્વર તમને ઘણું આપશે. પાંચ ઓક્ટોબર બે હજાર આઠના રોજ એક સજ્જન મારી પાસે આવ્યા. હવે આપની ઇંતજારી હશે કે એ સજ્જનને મેં કયો મંત્ર આપ્યો હશે. એ સજ્જનને મેં જે મંત્ર આપ્યો હતો એ મંત્ર હું આપને આપું છું. મેરે પ્રિય ભક્તો, રામચંદ્ર કહ ગયે સિયા સે એસા કલયુગ આએગા, હંસ ચુબેગા દાના કૌવા મોતી ખાએગા. રામચંદ્ર કહ ગયે સિયા સે. આજનો ભીષણ કલયુગ, જ્યાં માણસ માણસનો દુશ્મન છે, જ્યાં માણસ માણસ સામે શંકાની નજરે જુએ છે, જ્યાં માણસને માણસ સાથે અત્યારે ઝડપથી તકલીફ ઊભી થઈ જાય છે. આજનો માણસ, કલયુગનો માણસ સહનશક્તિ વગરનો માણસ છે, જેનામાં સહનશક્તિ ખૂબ જ ઓછી રહેલી છે અથવા તો નહિવત રહેલી છે, અને જેનામાં ખૂબ સહનશક્તિ છે એવા બહુ જૂજ લોકો આ કળિયુગની અંદર છે. જ્યારે મનુષ્યની અંદર વૈમનસ્યતા, વેર, દ્વેષ ભાવ, જાતિના ભેદભાવ અને અંદર અંદરના સંબંધોમાં જ્યારે વિખવાદ પડે છે ત્યારે એનું મૂળભૂત કારણ છે જર, જમીન અને જોરું. આ ત્રણેય કજિયાના ચોરું. આ ત્રણ મુદ્દાઓને લઈને જ દુનિયાના ભીષણમાં ભીષણ મહાયુદ્ધો થયા છે. દુનિયાના ભીષણમાં ભીષણ તકલીફો અને વૈમનસ્યતા માણસમાં લાવવા માટે આ ત્રણ પરિબળો જવાબદાર છે. ચોતરફ જ્યારે વ્યક્તિ આંધળો બનીને ભૌતિકતા પાછળ દોડી રહ્યો છે, એ સમય અને સંજોગો દરમિયાન માણસ પોતાની સહન શક્તિને જ્યારે ભૂલી જાય છે, માણસ માફ કરવાની પ્રક્રિયાને ભૂલી જાય છે, માણસ જ્યારે પોતાના અહંકારને છોડવાની પ્રક્રિયાને ભૂલી જાય છે, ત્યારે ત્યારે સર્જાય છે કોર્ટ કચેરીના રસ્તાઓ, ત્યારે સર્જાય છે કોર્ટ કચેરીના ખુલતા માર્ગો. આજથી પચાસ વર્ષ પહેલાં પણ જઈએ ને તો ત્યારે પણ લોકો કોર્ટ કચેરી અને પોલીસના દરવાજા ત્યારે જ ચડતા હતા જ્યારે ખૂબ જ મોટામાં મોટો પ્રોબ્લેમ હોય તો જ ચડતા હતા. જ્યારે આજે વાર તહેવારે નાની નાની વાતમાં, નાની નાની બાબતોમાં લોકો પોલીસ સ્ટેશને જઈ ચડે છે, એકબીજા વિરુદ્ધ ફરિયાદો લખાવે છે, કોર્ટ કચેરીના દરવાજા ખખડાવે છે. આવી પરિસ્થિતિમાં, આવા સંજોગોમાં વર્ષો સુધી સાચો માણસ હોય તે ન્યાય માટે દોડ્યા જ કરે છે અને ખોટો માણસ હોય તે મુદતો પર મુદતો લીધા જ કરે છે. કોર્ટ અને કચેરીની પણ એક બાઉન્ડ્રી છે, એમને પણ કાયદાની હદમાં રહીને જ કોર્ટ અને કચેરીમાં બંને પક્ષોની દલીલો સાંભળવાની હોય છે. આવા સંજોગોમાં વીસ વીસ વર્ષ, પચીસ પચીસ વર્ષ એક કેસ ચાલ્યા કરે છે, કારણ કે માણસ પોતાની વાતને, પોતાની જીદને, પોતાની પરિસ્થિતિને છોડવા તૈયાર હોતો જ નથી. સિત્તેર વર્ષ જીવતો માણસ પચીસ વર્ષ જો કોર્ટ કચેરીમાં કાઢી નાખે તેની જિંદગીમાં બચે શું બાકી? એવું પણ માણસને વિચારવાનો ટાઈમ રહેતો નથી. ગાંડા બનીને મનુષ્ય એક જીત મેળવવા પાછળ પોતાની જિંદગીના પચીસ વર્ષોનો ભોગ આપી દે છે. હા, એના માટે યક્ષ પ્રશ્ન છે, કેમ કે સાચો માણસ હોય એને ન્યાય મળે અને સાચા માણસને ન્યાય મળે. એ હેતુથી જ આ પ્રવચનને અહીંયા આપણે રજૂ કરી રહ્યો છું. કોર્ટ કચેરીમાંથી મુક્તિ મેળવવા માટેનું આ પ્રવચન આપની સમક્ષ રજૂ કરવાનું મુખ્ય ઉદ્દેશ અને મુખ્ય કારણ એ જ છે કે સાચા વ્યક્તિને ઝડપથી ન્યાય મળે અને એના જીવનની અંદર નવી આશા અને નવી ખુશીઓ આવે. એ જે પચીસ વર્ષ, પંદર વર્ષ કે દસ વર્ષથી કોર્ટ કચેરી માટે દોડતો હોય તેમ એનો ઝડપથી નિકાલ આવી જાય અને એની જિંદગી એ નવેસરથી અને સારી રીતે જીવી શકે. કારણ કે કોર્ટ કચેરીની જિંદગીમાં રહીને જીવવું એ નર્કમાં જીવવા બરાબર છે. દુનિયાની કોઈ પણ કોર્ટ અને કચેરી એ નર્ક જ છે અને મારી આ વાત સાથે દુનિયાના દરેક જજ અને દુનિયાના દરેક વકીલ પણ સહેમત થશે જ. કેમ કે જે વ્યક્તિ કોર્ટ કચેરીના દરવાજા ચડે છે એ માણસ માટે નર્ક એને ખુલ્લી આંખે દેખાઈ જ જાય છે. કોર્ટ કચેરીની બાબતમાં હું તમને હથિયાર મૂકી દેવાનું નથી કહેતો, હું તમને ન્યાય નહીં માગવાની વાત પણ નથી કરતો, હું તમને એ પણ નથી કહી રહ્યો કે તમે તમારા કોર્ટ કેસને પાછળ ખેંચી લો ભલે તમે સાચા હોય. હું તમને એ જ કહેવા માગું છું કે તમે અહીંયાથી ઝડપી જીતી જાઓ, તમારા કેસનો જલ્દી નિકાલ આવે અને આ મંત્રના માધ્યમથી તમે આ કોર્ટ કચેરીની મેટરોમાં ફરીવાર ના ફસાઓ. અત્યારે જે ફસાયેલા છો એમાંથી બહાર નીકળો, નવી કોઈ મેટરો, નવી કોઈ તકલીફોમાં ફસાવો નહીં અને તમારે ફરી ક્યારે પણ કોર્ટ અને કચેરીના દરવાજા, કોર્ટ અને કચેરીના દ્વાર જોવા પડે નહીં. કોર્ટ કચેરીમાં આજથી પચાસ વર્ષ પહેલાં ડિવોર્સની મેટરો હતી જ નહીં, લગભગ એવું કહી શકાય. જ્યારે આજે ડિવોર્સની વધારે પડતી મેટરો છે. આજથી દસ વર્ષ પહેલાં અમેરિકાની ન્યૂઝપેપરમાં એક પત્નીએ પોતાના પતિને ડિવોર્સ આપ્યો હતો. કારણ કે પતિ જ્યારે રાતે સૂતો હતો ત્યારે એને નસકોરા બોલતા હતા અને નસકોરાના ધ્વનિથી પત્નીને ખૂબ જ ઇરિટેશન થતું હતું, પત્ની ખૂબ જ તકલીફ અનુભવતી હતી અને આ જ કારણે એને ડિવોર્સ લીધા છે. ડિવોર્સ પતિ પત્ની વચ્ચે થઈ શકે છે અને એના માટે પતિ પત્ની કોર્ટમાં જાય છે. જમીન મિલકત માટે ભાઈ ભાઈઓ, મા બાપ કોર્ટમાં જાય છે. કોઈ પણ આવી પ્રકારની સમસ્યાઓ, ચોરી હોય, ખૂનકેસ હોય, લૂંટમાર હોય, બધી મુદ્દાઓની અંદર કોર્ટ કચેરીનો માણસ સહારો લેતો જ હોય છે. ઘણીવાર આ સહારો ખૂબ જ સાચો હોય છે, પરંતુ ઘણીવાર ખૂબ જ ખોટો હોય છે. પતિ પત્નીની બાબતમાં વાત કરીએ તો પતિ પત્નીમાં આજના સમયે સહનશીલતા ખૂબ જ ઓછી રહી છે અને તે લોકો નાની બાબતમાં ડિવોર્સ લેવા માટે તૈયાર થઈ જતા હોય છે. એટલે સુધી કે પોતાના સંતાનનું ભવિષ્ય પણ બગડશે એ વિચાર બી નથી આવતો. એમ કહે છે કે ભાઈ મને હવે મારી પત્ની સાથે નથી ફાવતું એટલે મારે નવી જિંદગી શરૂ કરવી છે, એમ કહી અને પત્ની સાથે ડિવોર્સ લેવા નીકળે છે. પત્ની પણ આવું સ્ટેટમેન્ટ આપી અને પતિ સાથે ડિવોર્સ લેવા માટે નીકળે છે. આપણે પશ્ચિમની સંસ્કૃતિનું અનુકરણ તરત કરી લઈએ છીએ, એના ખોટી વસ્તુઓને આપણે તરત પકડી લઈએ છીએ, એના ખોટા સંસ્કારોને, એના ખોટા વળગણોને આપણે પકડી જ લઈએ છીએ. જ્યારે ભારતીય સંસ્કૃતિના સારા પાસાને આપણે હજારો વર્ષ સુધી નથી પકડી શક્યા કે નથી પામી શક્યા. ભારતીય સંસ્કૃતિ એમ કહે છે કે જતું કરી દો તો ઈશ્વર તમને મળશે. આપણી ભારતીય સંસ્કૃતિ એમ કહે છે કે તમે થોડું છોડી દેશો તો ઈશ્વર તમને ઘણું આપશે. પણ આપણામાં છોડવાની ભાવના રહી જ નથી. આપણા મન ઉપર, આપણા માથા ઉપર તો પશ્ચિમની અનુકરણની પ્રક્રિયા જ છવાયેલી છે. પશ્ચિમમાં વાતે વાતે નાની નાની બાબતે ડિવોર્સ થાય છે, નાની નાની બાબતે લોકો કોર્ટમાં જાય છે, નાની નાની બાબતે લોકો પોલીસ સ્ટેશનમાં જાય છે. બસ આપણા મગજમાં સેટ થઈ ગયું છે કે ન્યાય મેળવવા માટે કોર્ટ કચેરીના દરવાજા ખખડાવો, કંઈ પણ પ્રોબ્લેમ થાય તો પોલીસ સ્ટેશનના દરવાજા ચડી જાઓ. જે વ્યક્તિ જોડે તમારે પ્રોબ્લેમ છે એની સામે બેસીને તમારી વાત થોડી જતી કરો, એ થોડી વાત જતી કરે, એ રીતે જતું કરવાની તૈયારી કોઈની પણ નથી હોતી. બસ બધાને લડી લેવું છે અને લડી લેવામાં પોતાની જાતને વર્ષો જિંદગીમાં અને કોર્ટ કચેરીમાં ખપાવી નાખવા છે. કાશ્મીરને પૃથ્વી પરનું સ્વર્ગ કહ્યું છે. મારી આ વાત સાથે તમે બધા સહમત હશો, પરંતુ દુનિયાનું મોટું નર્ક કોર્ટ અને કચેરી છે. આ વાત હું તમને કહું છું. ભલે આ વ્યવસાય સાથે સંકળાયેલા વકીલો અને જજને એવું લાગે કે આ વાત થોડી અતિશયોક્તિ અને વધારે પડતી છે, પરંતુ હું તો ચોક્કસપણે માનું છું કે સોમાંથી સાહીઠ ટકા મેટરો જ કોર્ટમાં જે આવતી હોય છે એ સાચી હોય છે અને સારા રસ્તેથી હોય છે. બાકી ચાલીસ ટકા મેટરો ઝડપથી નિકાલ કરી અને આઉટસાઇડ કોર્ટ બી પતી શકે છે, જેમાં વાતમાં કોઈ માલ હોતો નથી, પણ છતાંય કોર્ટમાં વર્ષો સુધી એ કેસો ચાલ્યા જ કરે છે. મનુષ્ય કોર્ટ કચેરીની મેટરોમાંથી જલ્દી બહાર નીકળે, એની અંદર સાત્વિકતા આવે, સહનશીલતા આવે અને પોતાને સાચા માણસને સાચો ન્યાય મળી રહે એ રીતે આ પ્રવચનને હું આગળ વધારું છું. પાંચ ઓક્ટોબર બે હજાર આઠના રોજ એક સજ્જન મારી પાસે આવ્યા.
એ સજ્જને મને કહ્યું કે Guruji, હું છેલ્લા દસ વર્ષથી મારા મોટા ભાઈ વિરુદ્ધ કોર્ટમાં લડી રહ્યો છું. મારા મોટા ભાઈએ અમારી બાપ દાદાની સંપૂર્ણ મિલકત પચાવીને પાડી છે, જેમાં મારો પચાસ ટકાનો બરાબર હિસ્સો થાય છે, પરંતુ એ મને આપવા માટે તૈયાર નથી. એ વર્ષોથી જે મિલકત સંભાળતા હતા એ વર્ષોની મિલકત એમને કબજે કરી અને મને હાથે પગે ઘરમાંથી કાઢી મૂક્યો છે. અત્યારે હું ભાડાના ઘરમાં રહું છું. છેલ્લા દસ વર્ષથી કોર્ટ કચેરીમાં લડીને હું આર્થિક રીતે ખૂબ જ ખુવાર થઈ ગયો છું. મારી પાસે મારું જીવન જરૂરિયાત ચલાવવા જેટલા પણ પૈસા હોત તો પણ હું મારા મોટા ભાઈ પાસેથી મારો હિસ્સો ના માગત, પરંતુ ચારે બાજુથી ઘેરાયેલો છું. હું અત્યારે આર્થિક તંગદિલીમાં અને આર્થિક તકલીફોમાંથી પસાર થઈ રહ્યો છું. મારા સંતાનો મેરેજ કરવા જેટલી ઉંમર થઈ છે, પરંતુ પૈસાના અભાવે હું એમાં પણ કશું આગળ કરી શકતો નથી. પૈસાના અભાવના કારણે હું મારા સંતાનોને ભણાવી બી ના શક્યો. દસ વર્ષ સતત મારા પૈસા કોર્ટ અને કચેરીની પાછળ જ ગયા. ગમે તેટલી વડીલોની સમજાવટ છતાં પણ મારા મોટા ભાઈ એકના બે થયા નથી. એ કોઈ પણ સંજોગોમાં મારો હિસ્સો આપવા માટે તૈયાર થતા જ નથી. મારા માટે હવે પૈસા પણ નથી રહ્યા અને પૈસાના કારણે આગળ કોર્ટ કચેરીમાં લડી નહીં શકું એ ખબર મને પડી ગઈ છે. અને હજી પણ આ રીતે આ કેસનો નિકાલ બીજા વીસ વર્ષ સુધી પણ નહીં આવે એવું મને લાગ્યા જ કરે છે. આવું વિચારી વિચારી અને મને રોજ આપઘાત કરવાના વિચાર આવે છે. હું માનસિક રીતે, શારીરિક રીતે આ કોર્ટ કચેરીના નરકથી થાકી ગયો છું. આપ મને એમાંથી ઉગારો અને મને બચાવો. આપ કહેશો એ કરવાની મારી તૈયારી છે, પરંતુ આ તકલીફમાંથી મને મુક્તિ મળે અને મને મારો ભાગ મળે એ માટે આપ મને આપના આશીર્વાદ આપો. આપનું ઘણું મોટું નામ સાંભળીને હું આવ્યો છું, એટલા માટે જ આપના તરફથી મારી આશા પણ વધુ છે. આપ આ તકલીફનું ઝડપથી નિવારણ મને કરી આપશો એવી આશા આપની પાસેથી મને છે. મેં સજ્જનને પૂછ્યું કે આપની વાત સાંભળી મેં આપની મુખમુદ્રા અને ઓરા દેખતા મને લાગે છે કે હું તમને ચોક્કસ તમારો હિસ્સો અપાવી શકીશ, પરંતુ જો હું તમને પચાસ ટકાના બદલે ચાલીસ ટકા હિસ્સો અપાવીશ તો તમને કોઈ વાંધો છે ખરો? સજ્જને કહ્યું, Guruji, તમે જે કહેશો એ કરવા તૈયાર છું. હું દસ ટકા મારો હિસ્સો છોડીને બી મને મારો ભાગ મળતો હોય તો હું લેવા તૈયાર છું, કારણ કે હું દરેકે દરેક રીતેથી ઘેરાઈ ગયેલો છું. અને સાચું કહું તો મને મારા મોટા ભાઈ માટે જરા પણ વૈમનસ્યતા કે વેરભાવ નથી, પરંતુ મારા મોટા ભાઈએ મને આજે એવી કફોડી પરિસ્થિતિમાં મૂકી દીધો છે કે મારા અન્ન અન્ન માટે મારે બીજાના મોહતાજ બની જવું પડ્યું છે. આપ જે કહેશો એ કરવાની મારી તૈયારી છે. મેં આવેલા સજ્જનને મંત્ર સાગરમાંથી મોતીરૂપી મંત્ર આપ્યો અને કહ્યું કે આ મંત્ર આપ રોજ નિયમિત રીતે કરજો. આના માધ્યમથી ચોક્કસપણે તમને તમારો હિસ્સો મળી જશે અને તમારી કોર્ટ કચેરીની મેટર ઝડપથી પૂરી થઈ જશે. છેલ્લા આઠ મહિનાથી એ સજ્જન મને સતત મળતા હતા, દર મહિને એકવાર. એ સજ્જન કોર્ટ કચેરીના ધક્કા એમના ચાલતા જ હતા.
કોઈ રિઝલ્ટ, કોઈ પરિણામ આવ્યું ન હતું. એમની નિરાશા દિવસે દિવસે વધતી જતી હતી. એ પોતે પણ જાણતા હતા કે એમનો પ્રશ્ન જટિલ છે, પરંતુ આર્થિક પરિસ્થિતિ જવાબ આપી ચૂકી હતી, માનસિક પરિસ્થિતિ તૂટી ચૂકી હતી. એ ચો તરફથી હતપ્રત થઈ ગયા હતા. બે હજાર નવ જૂન મહિનામાં અચાનક ખુશહાલ થતા મારી પાસે આવ્યા. એમણે મને કહ્યું કે Guruji, ન ભૂતો ન ભવિષ્યતિ, એવો ચમત્કાર થયો છે કે જે ચમત્કાર હું કહી શકું કે વર્ણવી શકું એવી પરિસ્થિતિમાં બી મને આજે પણ સપનું લાગે છે. મેં એમને પૂછ્યું કે શું થયું અચાનક? Guruji, આપના આશીર્વાદથી અને આપે આપેલા મંત્રથી મારા વારસાગત મિલકતમાં મારો જે હિસ્સો થતો હતો તે મને મળી ગયો છે. મેં કીધું કેવી રીતે? એમને કીધું કે Guruji, રાજસ્થાનમાં અમારા કુળદેવતાનું મંદિર છે. એ મંદિરના મહંત મારા ભાઈના ત્યાં અવારનવાર આવતા હોય છે. મારા મોટા ભાઈ એમને ખૂબ જ માનતા હોય છે. આ મંદિરના મહંત વર્ષોથી એમના ત્યાં આવે છે. આ વખતે એમને મારા મોટા ભાઈને સમજાવતા કહ્યું કે તું તારા નાના ભાઈને બોલાવી અને એનો હિસ્સો આપી દે, કારણ કે જો તું એનો હિસ્સો દબાવી રાખીશ તો આપણા કુળદેવતા નારાજ થશે અને આપણા કુળદેવતા નારાજ થશે તો કુટુંબને મોટી પાયમાલીનો સામનો કરવો પડશે. તું સમજદાર છે અને સમય પણ હવે પાકી ગયો છે. અત્યાર સુધી જે વેરભાવ હતા એ વેરભાવને ભૂલી અને તું તારા નાના ભાઈને એનો હિસ્સો આપી દે. મારા મોટા ભાઈને વાત સમજાઈ ગઈ. એમણે મને બોલાવી અને ગળે લગાડી અને અમારા મહંતની સામે જ મને મારી મિલકતનો હિસ્સો આપી મને ગળે લગાડીને મારા મોટા ભાઈએ કહ્યું, આજથી પુરાની વાતો આપણે ભૂલી અને બંને ભાઈઓ એક થઈ જઈએ. અમારા મહંતે અમને આશીર્વાદ આપતા કહ્યું કે આવી જ રીતે બંને ભાઈઓ એક થઈ અને સુખેથી જીવો. હું તરત સમજી ગયો કે આ ચમત્કાર મંત્રનો જ છે. જે મહંત મહિનામાં એક વાર અમારા મોટા ભાઈના ત્યાં આવતા હતા એ મહંતે આટલા વર્ષોમાં નહીં અને આ જ મહિનાઓમાં કેમ વાત છેડી, આ જ મહિનામાં કેમ વાત કરી? આઠ મહિના સુધી હું શ્રદ્ધાપૂર્વક મંત્ર કરતો જ હતો અને મને વિશ્વાસ હતો કે આ મંત્ર મારા જીવનમાં એક ચમત્કાર કરશે. આપના આશીર્વાદ અને આ મંત્રએ જે કમાલ કર્યો છે એના માધ્યમથી હું આર્થિક તંગદિલી અને આપઘાત કરવાની પ્રક્રિયામાંથી અને પરિસ્થિતિમાંથી બહાર આવી ગયો છું. આજે મારું કુટુંબ ખુશહાલ બની ગયું છે તો ફક્ત અને ફક્ત આ મંત્રના કારણે. આપનો આભાર હું ક્યારેય નહીં ભૂલું. આપના આશીર્વાદની કૃપા સદાય અમારા કુટુંબ પર રાખજો. આપનો આભાર હું ક્યારેય નહીં ભૂલું. હવે આપની ઇંતજારી હશે કે એ સજ્જનને મેં કયો મંત્ર આપ્યો હશે. એ સજ્જનને મેં જે મંત્ર આપ્યો હતો એ મંત્ર હું આપને આપું છું. આ મંત્રના માધ્યમથી આપની કોર્ટ કચેરીની તેમજ લીગલને લગતી કોઈ પણ તકલીફો સંપૂર્ણપણે સોલ્વ થઈ જશે અને આપ એ પરિસ્થિતિમાંથી મુક્ત થઈ જશો. મંત્ર ઓમ વાજમ વાજમ કઠવત્ય સુવાલુ મુક્તિતા નમઃ.
ઓમ વાજમ વાજમ કઠવત્ય સુવાલુ મુક્તિતા નમઃ. ઓમ વાજમ વાજમ કઠવત્ય સુવાલુ મુક્તિતા નમઃ. આ મંત્ર રોજ સવારે પાંચથી આઠ અથવા તો રાત્રે નવથી સાડા અગિયાર દરમિયાન કરવો. આ મંત્ર કરતી વખતે કોઈ પણ કલરના વસ્ત્ર પહેરી શકાય છે. આ મંત્ર કરતી વખતે સ્ટીલની વાડકીમાં પાણી લઈ અને જમણા હાથની અનામિકા આંગળી પાણીમાં મૂકી આ મંત્ર એકસઠ વખત ગણવો. આ મંત્ર કરતી વખતે પૂર્ણ શ્રદ્ધા અને આસ્થા સાથે તમારે કુળદેવી અને કુળદેવતાનું નામ ધરવું. મંત્ર પત્યા પછી તરત જ Omkar ચાલીસા એક વખત વાંચી જવા. Omkar ચાલીસાની બુક અમારા કાર્યાલયના સરનામેથી વિના મૂલ્યે મળી જશે. આ મંત્ર અને Omkar ચાલીસા કરવાથી તમારી કોર્ટ અને કચેરીના પ્રોબ્લેમોમાં સંપૂર્ણપણે મુક્તિ મળશે અને ચુકાદો તમે સાચા હશો તો તમારી ફેવરમાં જ આવશે. આ મંત્ર એવી અપેક્ષા સાથે આપને આપી રહ્યો છું કે આના માધ્યમથી ભવિષ્યમાં તમારે ક્યારેય પણ નવી કોર્ટ અને કચેરી થશે જ નહીં. અને ખાસ કરીને જે લોકોને અત્યારે કોર્ટ અને કચેરીના કોઈ પણ પ્રોબ્લેમ ના હોય એ લોકો પણ આ મંત્ર કરશે તો આ મંત્ર રસીની જેમ કામ કરશે. ભવિષ્યમાં તમારે ક્યારેય બી કોર્ટ અને કચેરીનો સામનો કરવો પડશે નહીં. ઓમ વાજમ વાજમ કઠવત્ય સુવાલુ મુક્તિતા નમઃ. મંત્ર કરવાની પદ્ધતિ ફરીવાર આપણે સમજી લઈએ. આ મંત્ર કરતી વખતે સ્ટીલની વાડકીમાં પાણી લઈ અને જમણા હાથની અનામિકા આંગળી પાણીમાં મૂકી આ મંત્ર એકસઠ વખત ગણવો.
ॐ વાજમ વાજમ કઠવત્ય સુવાલુ મુક્તિતા નમઃ.
આ મંત્ર કરતી વખતે પૂર્ણ શ્રદ્ધા અને આસ્થા સાથે તમારે કુળદેવી અને કુળદેવતાનું નામ ધરવું. આ મંત્ર રોજ સવારે પાંચથી આઠ અથવા તો રાત્રે નવથી સાડા અગિયાર દરમિયાન કરવો. આ મંત્ર કરતી વખતે કોઈ પણ કલરના વસ્ત્ર પહેરી શકાય છે. મંત્ર પત્યા પછી તરત જ Omkar ચાલીસા એક વખત વાંચી જવા. મારા ભક્તો, નાની નાની બાબતોમાં કોર્ટ કચેરીમાં જવાનું છોડી દો. સહનશક્તિ વધારો. ટેબલ પર બેસી અને જતું કરવાની પદ્ધતિ અપનાવો. થોડું જતું કરી દેશો તો તમારો સમય અને નાણાંનો વ્યય બી બચી જશે. હા, કદાચ એક ટાઈમે તમને એવું લાગશે કે જતું કરવામાં તમને ઘસરકો પડ્યો, પણ ફરીવાર મહેનત કરી અને કમાઈ લેવાશે. ફરીવાર મહેનત કરીને જે તે પરિસ્થિતિને સારી રીતે અને નવી રીતે શીખી શકાશે, પરંતુ કોર્ટ કચેરીનો સહારો શક્ય હોય ત્યાં સુધી ના લો. ઓમ નમઃ.